શહેરના રૂવાપરી રોડ મહાકાળી વસાહતમાં 4 દિવસ પૂર્વે બનેલ મારામારીની ઘટનામાં ઈજાગ્રસ્ત યુવાનનું મોત નિપજતા મૃતકના પરિવારજનોએ આરોપીઓના ઘર પર પથ્થરમારો કરી 3 ઘર અને એક રિક્ષાને આગ ચાંપી દીધી હતી. રૂવાપરી રોડ મહાકાળી વસાહતમાં રહેતા નરસિંહભાઈ પરસોત્તમભાઈ જાદવ પર આ જ વિસ્તારમાં રહેતા 2 મહિલા સહિત 6 શખ્સોએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી. નરસિંહભાઈ જાદવનું સારવાર દરમિયાન મોત નિપજતા મૃતકના પરિવારજનોએ આરોપીઓના 3 ઘર અને એક રિક્ષા પર પથ્થરમારો કરી આગ ચાંપી દીધી હતી. બનાવ અંગેની જાણ થતાં ફાયર બ્રિગેડ તથા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. આ મામલે પોલીસે 12 શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
આમાં નથી કઈ હળગતું કપડામાં?
ઘોઘા પોલીસ સ્ટેશનના રૂવાપરી વિસ્તારમાં આવેલ જે વસાહત જે છે તેમાં આગજનીનો બનાવ બનેલ છે. જેની હકીકત એવી છે કે ગઈ 6 તારીખે આ કામે જે નરસિંહભાઈ જે છે તે આ જ વિસ્તારમાં રહે છે, તે અહીંયા આવેલા હતા.
બોલ. એન્ડીને બેવાનું છે.
તો આ કામે સુનિલ અને તેના બીજા ભાઈઓ આ નરસિંહભાઈને વાત કરેલી કે તમે અમારી વોચ રાખો છો અને અમારી માહિતી બીજાને આપો છો, તેનું મનદુખ રાખી આ સુનિલ, અજય અને બીજા જે ભાઈઓ જે છે, 4 ભાઈઓ અને 2 મહિલાઓ સંપી અને તેને માથાના ભાગે ધારિયાનો તીક્ષ્ણ ઘા મારેલ, જેના કામે આ નરસિંહભાઈ જે છે સરટી હોસ્પિટલમાં દાખલ થયેલા અને આજે સાંજે તેનું મૃત્યુ નિપજ્યું.
મયુરભાઈ હારે વાત કરો. આમ તારી ઓલી આવે છે. હા, વાયર આવે છે.
જેના સમાચાર મળતા ફરિયાદી પક્ષવાળા જે ઈસમો જે છે તે એકસમ થઈ અને આ જે આરોપી જે હતા તેને આપણે જેલ હવાલે કરેલ હોય, અહીંયા કોઈ હતું નહીં, તેનો લાભ લઈ અને તેના મકાનને આગજની કરેલી છે. પોલીસ દ્વારા સ્થળ પર પહોંચી અને ફાયર બ્રિગેડની ટીમ બી આવી ગયેલી છે અને એફએસએલની ટીમ આવી અને આનું કયા જ્વલનશીલ પદાર્થથી આ સળગાવવામાં આવેલું છે તેનું પૃથ્થકરણ હાલમાં ચાલુ છે. પોલીસ દ્વારા જે એક્ટિવા જે મળેલી છે તે વિસ્તારમાં એલસીબી, એસઓજી અને લોકલ પોલીસની ટીમ બની અને આરોપીને શોધખોળ હાલમાં ચાલુ છે.